સુરત શહેરમાં કોરોના વાયરસના દર્દીઓની સંખ્યા રોજે રોજ વધી રહી છે. જીવન જરૂરિયાત વસ્તુઓના કારણે પોઝિટિવ દર્દીઓ ઉમેરાઈ રહ્યા છે. વરાછામાં શાકભાજી વેચતી બે મહિલાઓ અને ડુંગળીના વેપારીના કારણે દર્દીઓનો ઉમેરો થયો છે, તો પાંડેસરામાં ડીમાર્ટના કર્મચારીના કારણે તેના પરિવાર સહિતના સભ્યો પોઝિટિવ આવ્યા હતા. રાંદેરમાં લોન્ડ્રીવાળા ઇસમના કારણે રાજ્યમાં સૌપ્રથમ રાંદેરના માસ ક્વોરન્ટાઇન કરવાની ફરજ પડી હતી. સાથે જ લોખાત હોસ્પિટલમાં પોઝિટિવ દર્દીના સંપર્કમાં આવ્યા બાદ એમ્બ્યુલન્સ ડ્રાઈવરથી પણ કોરોનાની ચેન લંબાઈ હતી. વરાછાના એલએચ રોડ ખાતેના દીનદયાળનગર ઝુંપડપટ્ટી ખાતે રહેતા આશાબેન પ્રતાપભાઈ અને મીનાબેન ગોરધનભાઈ બુડિયા શાકભાજી વેચવાનું કામ કરે છે. બંનેના ટેસ્ટ પોઝિટિવ આવતા તમામ શાકભાજી વેચનાર ફેરિયાઓનું મેડિકલ સ્ક્રીનિંગ કરવાનો નિર્ણય તંત્ર દ્વારા લેવાયો છે. આ અગાઉ ડુંગળી વેચતા એક કનૈયાલાલ મોદીનું પણ રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. તો માત્ર શાકભાજી લેવા જ જતી એકવીસ વર્ષીય રુચિ સાવલિયા માત્ર શાકભાજી લેવા જતી હોવાનું સામે આવ્યું છે. અગાઉ રાંદેર ઝોનમાં શાકભાજીની લારી ચલાવતા યુવક અને તેની માતા અને બેગમપુરા શાક માર્કેટમાં જતા રમેશચંદ્ર રાણા, તેના સગા સંબંધીઓ, વેસુ સુડા આવાસમાં માતા પુત્ર, વરાછા ઝોનમાં એપીએમસીના તોલત અને તેની પત્ની સહિતના લોકો શાકભાજી કનેક્શનથી કોરોના પોઝિટિવ આવી ચૂક્યા છે. તો શુક્રવારે ઉધના ઝોનમાં મળી આવેલા કેસ પૈકી બે પોઝિટિવ શાકભાજીની લારીવાળા જ છે. ઓલપાડ સુધી અને શહેરના અન્ય વિસ્તારોમાં પણ શાકભાજી વેચનારાઓમાં પોઝિટિવ કેસ સામે આવ્યા છે. તો રાંદેરમાં સડસઠ વર્ષીય અહમદ યુસુફ મોદનની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી ન હતી, તેમ છતાં તેઓ પોઝિટિવ આવ્યા હતા, જેથી આ વિસ્તારમાં સઘન તપાસ હાથ ધરાઈ હતી, જેથી સમગ્ર રાંદેર વિસ્તારમાં પોઝિટિવ કેસની સંખ્યા વધી ગઈ છે. સાથે જ તંત્ર દ્વારા સમગ્ર રાંદેર વિસ્તારને ક્વોરન્ટીન કરવાની ફરજ પડી હતી અને રાજ્યમાં સૌથી વધુ ત્રણ કિલોમીટર વિસ્તારને ક્વોરન્ટીન કરાયું હતું. આરોગ્ય વિભાગ દ્વારા સોળ હજાર ઘરને ડોર ટુ ડોર સર્વે પણ કરાયું હતું. તો બીજી તરફ પાંડેસરામાં ડીમાર્ટનો કર્મચારી મંગેશ વનારે પોઝિટિવ આવ્યો હતો. મંગેશ ડીમાર્ટમાં કામ કરતો હતો, તેનાથી તેની માતાને પણ પોઝિટિવ આવ્યો હતો. મંગેશ બાદ પાંડેસરામાં પોઝિટિવ કેસની સંખ્યામાં વધારો નોંધાયો હતો. જોકે હાલ મંગેશની તબિયત સારી થઈ જતા તેને સિવિલ હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. તો બીજી તરફ રાંદેર ગોરાટ રોડના બાવન વર્ષીય એહસાન રશીદ ખાનની ચાર એપ્રિલના રોજ તબિયત લથડતા એમ્બ્યુલન્સમાં સ્મીમેર હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં તેમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. એહસાન ખાનને જે એમ્બ્યુલન્સમાં લઈ જવાયા હતા તેનો ચાલીસ વર્ષીય ડ્રાઈવર સાજિદ અબ્દુલ રહેમાન અંસારીને પણ સેમ્પલ લેવાયા હતા. સાજિદ લોખાત હોસ્પિટલમાં કામ કરે છે. દરમિયાન અબ્દુલનો પણ રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. એમ્બ્યુલન્સ ડ્રાઈવરના રૂમ પાર્ટનરથી લઈને હોસ્પિટલના કુલ કર્મચારીઓમાં પણ પોઝિટિવ કેસ સામે આવ્યા હતા. Azhar Qureshi, G twenty four news.